ચાલો મિત્રો, તો હું હવે અત્યારે આવી ગયો હું મારી વાડીએ. જો તમે આ મારી વાડી છે, હું તમને બતાવું છું. અને આ છે તેમનું વ્યૂ. તો અહીં હું તમને અમારા જે ખેતીવાડી છે તેમને બતાવું છું. ચાલો, આ છે વાડી. અત્યારે અહીંયા પાણી ભરેલું છે. જો આ કૂવામાં જે સ્પષ્ટ દેખાય છે, પંદર ફૂટ જેવું ખાલી લાગે છે વાડીની અંદર. અત્યારે કાંઈ પીત નથી. જો અહીંયા મારા કાકાએ ઘઉં વાવેલા હતા, સરસ અને જોરદાર નવ વીઘાના ઘઉં અહીંયા ઊભા હતા અને હાર્વેસ્ટર્સથી કટિંગ કરાવી અને ઘઉં તૈયાર કરીને ગોંડલ યાર્ડમાં એને વેચી નાખ્યા હતા. આ નવ વીઘામાં ઘઉં હતા. હા, જુઓ તમે, ખટાટોપ લીમડાનો સાયો છે અને આ આવરનું પણ ઝાડ છે અહીંયા. જોરદાર લોકેશન છે. અહીંયા સામેની સાઈડ પવન ચક્કીઓ છે લાઈનમાં, જુઓ તમે, સ્પષ્ટ તમને દેખાય છે. અને આ મોટા માંડવા રાજપીપળાની સીમ ગણાય. આ સાયો પણ પુષ્કળ પ્રમાણમાં છે. સામે પણ શેઢાની સાઈડ આવરના ઝાડ ઊભેલા છે. આ છે પંખો જે વાડીમાં મૂકવામાં આવે છે અને આનાથી પાણી ખેંચાય છે. સામે છે પાણીનું મશીન, બરોબર, જે અત્યારે બંધ પોઝિશનમાં છે ને જ્યારે જ્યારે ખેતીનો સમય આવે ત્યારે મોટર મૂકી દેવાની અને મોટરથી પાણી વારવાનું અને ખેતી માટે મોટરનો ઉપયોગ કરી છે. અત્યારે મશીન છે એ બંધ પોઝિશનમાં છે, ઓમ ચાલુ છે પણ અત્યારે એનો યુઝ નથી એટલા માટે મૂકી દીધું છે. આ પંખો પણ અત્યારે બંધ પોઝિશનમાં છે, ચાલુ કરો તો ચાલુ પોઝિશન પણ થઈ શકે તેમ છે.
આ વાડીમાં પાણી ભરેલું છે. અંદાજે પંદર ફૂટ ખાલી હશે. પંચાવન સાઠ ફૂટ વાડી છે, ત્રીસ પાંત્રીસ ફૂટ પાણી ભરેલું છે. અત્યારે ખેતીની અંદર કાંઈ પણ પીત થાય એવું અત્યારે વાવેતર કરેલું નથી અને હજી ખેતી કરવાની બાકી છે. આમ જુઓ તમે, જોરદાર આવેરુના સોટા ઊભા છે કે જે આપણને કામ લાગે, આપણે બળતણ માટે પણ હાલે. સામેની સાઈડ પણ છાંયો છે, છાંયો છે, ત્યાં આપણે બેસી શકીએ. ખેતી કામ માટે આવ્યો હોય ત્યારે આપણને ભૂખ લાગી હોય તો આપણું ભાત ભેગું આવ્યું હોય તો આપણે અહીંયા બેસીને શાંતિથી જમી શકીએ, વાડીનું પાણી પી શકીએ અને આનંદ કિલોલને ખેતી થાય. ચાલો તો અહીંયા હું મારો વીડિયો સમાપ્ત કરું છું. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.